massey tractor vechvanu છે. ટ્રેક્ટરના ઓનર છે પ્રકાશભાઈ. વ્યાજબી ભાવે ટ્રેક્ટર મળી જશે તમને. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, તો વિડીયો પૂરો જોવાનો છે તમારે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરો. ટ્રેક્ટર છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ ડીઆઈ, જેમના ઓનર છે પ્રકાશભાઈ. મોડલની વાત કરું તો બે હજાર અને છના મોડલનું ટ્રેક્ટર છે. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. વિડીયોની અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ શકો છો, અથવા રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટર ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકશો. પ્રકાશભાઈનો પહેલાં કોન્ટેક કરો. તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ બધી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો પહેલાં પ્રકાશભાઈનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. વિડીયો અંદર આખું ટ્રેક્ટર ક્લિયર કટ તમે જોઈ શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ઓરિજિનલ કન્ડિશનમાં છે. કિંમત બે લાખ અને અગિયાર હજાર અંદાજિત, રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને રાજકોટ જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો પ્રકાશભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. નવ્વાણું સાત પિસ્તાલીસવાળા નંબર છે તે પ્રકાશભાઈના છે, તો કોન્ટેક કરી અને આ ફૂલ જવાબદારીવાળું ટ્રેક્ટર તમે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.